જય માતાજી, નમસ્કાર, કેમ છો મિત્રો? મજામાં મજામાં જઈશું એવી આશા સાથે આપણે આજનો બ્લોગ અહીંથી ચાલુ કરશું. એટલે સ્વાગત છે અમારા તમારું નવા એક બ્લોગમાં. કે ફરીને વાડીએ આપણે આવી ગયા છીએ. મસ્ત મજાનું હે ને આ ભાઈઓ લોકોએ હે ને આપણે મોટા બાપુનું ખેતર બાંધી દીધું છે ધોરિયા પારિયા કરી. જો કે મસ્ત મજાનું, જો કે આ હે ને આ લોકોએ બાંધેલું છે, બરાબર બંધાણું, ધોરિયા પારિયા કમ્પ્લીટ કરી દીધા એમને.
બરાબર. કમ્પ્લીટ.
પછી ધોરિયા પારિયા હે ને આ લોકોએ કમ્પ્લીટ કરી દીધા છે. ને કાલને પરમ દિવસે આપણે વાવ્યું હતું. ને <clears throat> એક વાડી જો અમ કરાને બ્લોક છે ને છ વીઘાનો, આ હાથથી આપણે આપણું આપણા પડાને ટપીને અમુક છ વીઘાનો બ્લોક છે ને એમાં હાલમાં પાણી પાઈ દીધું છે. એક પેલું પાણી પિયત હેઠા હેઠ નહીં, હેઠા હેઠના ક્યારા છે ને બરાબર આવેલું એમાં પાણી કંઈ આમ ખપાઈ ઢેડું બેડું એક સાઈડ પડ્યું કે નહીં?
બરાબર. ના ના, એક હરખા.
એક હરખું આવેલું ને પાણી. પછી એ લોકોનું કેવું એમ થાય માણસોનું કે ભાઈ પાણી છે ને એક એક નંબર આવેલું, એક જ હરખું આવેલું છે, કંઈ એક સાઈડ કે ભાગ્યું ભાગ્યું છે નહીં. કેમ કે આપણે થોડીક બીક હતી, બીક તો હતી જ નહીં જાણે કે કેમ કે આપણે વાવ્યું એમાં લગભગ તો કંઈ ખામી રહેતી જ નથી. અને તોય છતાં આપણે એમ થયું કે હાલો ભાઈ આપણે આટો મારીએ, જોઈ જાણીએ કેવી રીતે પાણી આવેલું કેવી રીતે નથી આવેલું. આપણી મકાઈ મસ્ત મજાની રૂડી રૂપાળી છે ને મકાઈ ઊભી છે, અવળી અવળી કંઈક થઈ અત્યારે હાલમાં. ને ચાર ક્યારા વાવ્યા હતા, મણેક મકાઈ હોય હતી આપણે. અમુક તલ છે થોડા થોડા તલ પણ મસ્ત મજાનો ઉગાવો લઈ લીધો અને મસ્ત મજાના હે ને તલ પણ હે ને દેખાય હાલમાં. નાની આમથી કોમેન્ટ કરી દેજો કેવા કંઈક તલ આપણા નીકળ્યા છે. આમાં વીઘે આપણે હે ને દોઢ કિલો નાખ્યા હતા, આમાં તમને દેખાતા હશે વિડીયોમાં હાલમાં. હવે હે ને કાલ કાલક છે ને મેળ આવે તો આપણે ખાપેડીની દવા છાંટી દેવી છે. જો તમને લીટીયું દેખાતી છે, આવ ઝીણી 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 ઝીણી, જો હેઠો હેઠ લીટીયું દેખાય છે. ને આઠ દાંતે વાવ્યા હતા આપણે ને દોઢ કિલો નાખ્યા હતા વીઘે. ઉગાવાની વાત કરીએ તો મસ્ત મજાનો ઉગાવો લઈ લીધો તલનો. તલે આવા કંઈક આપણા તલ છે ને આપણું આપણું કમ્પ્લીટ રીતે ઉગી ગયું છે. બે પિયત દીધા હતા આપણે. તો બન્યા રહ્યો આપણા વિડીયોમાં. બીજા નંબરમાં તમને વાત કરીએ ને તો આ પડું આપણે એને વાવ્યું હતું ને એ પિયત પી ગયું છે. કાલ ગઈ રાત આખી આવેલી હતી મોટર, આજ દિવસના, એટલે આ પડું કંઈક આપણું પી ગયું કમ્પ્લીટ કે મોટા બાપુનું એનું. ને પાણી ખરેખર એક નંબર હાલેલું છે. પાણી હાલવામાં કંઈ ખામી રહી જ નથી, એક નંબર પાણી આવેલું છે. નવી રીતના કંઈક જો જો તમે હાલમાં જોતા જઈશો હે આપણા ધોરિયા પારિયા મસ્તીના પાટલા દેખાય છે, છક પણ મસ્તીની છે ને કંઈ ખામી જ નથી. પંપેથી આગળ આગળ બાસાલી છાંટી હતી પંપેથી, વાહે મેલું પાણી, એટલે એવી રીતના કંઈક કામનું તંત્ર મોટા બાપુનું એનું આવેલું છે. ને દસ દસ અગિયાર અગિયાર વીઘાના તલ થયા, અગિયાર બાર વીઘા જેવા.
રૂડું મજાનું મસ્ત રીતનું છે ને તલનું પીત પડું પી ગયું છે ને બંધાણું છે. તો પેલું પિયત દીધું છે. તો ખરેખર મિત્રો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરી દેજો, શેર કરી દેજો, ચેનલમાં નવા હોય ને તો સબસ્ક્રાઈબ કરવું ભૂલતા નહીં, જેથી કરીને અવારનવાર હેતુથી અમને વિડીયો બનાવવાનું મનોબળ વધે. તો જોડાઈ રહીએ અમારા નવા એક બ્લોગમાં. ફરીને આપણે વાડી આવી ગયા ને વાડી આવીને જોયું ને તો <clears throat> વાડીનો નજારો આખો અલગ છે ભાઈ. માણસો બધા નવરા બેઠા છે, મકાઈ વાટવા આવ્યા જ ને આપણે હે ને સનેડા મકાઈ ભરવા આવ્યા હતા ને, તો વાડીની મજા આખી અલગ છે. જો જે માહોલ કેમ છે, હા એ કે વરસાદ આવશે, જે કા કાતરા જેવું થઈ ગયું ને કે વરસાદ આવે, પણ વરસાદ તો નહીં આવે. માહોલ બહુ સારો થઈ ગયો છે. મંગલભાઈ મંગલભાઈ ઘરના માજી બે બેઠા છે નવરા. હાવ નવરા થઈ ગયા માજી?
નવરા થઈ ગયા ભાઈ.
હા ભાઈ, કાંઈ કાંઈ કામ છે ને, નવરા થઈ ગયા કે કાંઈ કામ છે ને. હાથી ઉપાડવાની કાલે કે હાથી ઉપાડી નાખો ને કપાસની, કાલે કે કપાની હાથી ઉપાડી નાખો ને તો પરમ દિવસે કામ ભેગી કરવા માંડી. એટલે અમે કે થાય છૂટા કે અહીંથી ની કે ધીમે ધીમે થતા કે હે ને પછી ચણા વાટવાનું કામ ચાલુ થઈ ગયા. એટલે નકામે કે કામમાં પડી જાવ ને ચણા વાટવામાં તો એ કે પછી કે પછી હાઠિયું તમારી હાઠિયું તમારી કે ઊભી રહે કે પછી કે મેળ આવશે નહીં. તો મકાઈ વાટવા આવ્યા ને તો એ એમ કહેતા ભાઈ તમે પાડી નાખો હાઠિયું હવે ગયા. ને છોકરા જો કેવા રમે મસ્ત મજાના, કંઈ ઘટે જ નહીં. પાણા થયો, પાણાનો તો અહીંયા અમારે પારા જ નથી. તમ તારે ઢગલા ને ઢગલા પાણા નીકળી પડે. જો જે કેવડા હે તમે જેમણા જો ને એમાં પાણા જ જળશે, બાકી બીજું કંઈ નહીં જળજો. સીસા ને સીસલિયું મોજા ને જોઈ લ્યો બાચકા ભર્યા, કંઈ ઘટે જ નહીં. તો હાલો બન્યા રહ્યો વિડીયોમાં.